લખતર તાલુકાના તલસાણા ગામે યોજાયો લોકમેળો. સો વર્ષથી અષાઢી અમાસે તલસાણીયા મહાદેવના સાનિધ્યમાં યોજાય છે લોકમેળો. લખતર તાલુકાના તલસાણા ગામે સ્વયંભૂ તલસાણીયા મહાદેવનું પૌરાણિક મંદિર આવેલું છે. આ મંદિરના પટાંગણમાં દર વર્ષે અષાઢ વદ અમાસના દિવસે લોકમેળો યોજાય છે. એક માન્યતા મુજબ લગભગ એકસો વર્ષથી મેળો ભરાય છે. તલસાણા ગામના તાલુકદાર દ્વારા વહેલી સવારે મહાદેવજીના મંદિરે ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું અને મેળો ખુલ્લો મુકાયો હતો. લખતર અને તેની આજુબાજુના ગ્રામ્ય પંથકના લોકોથી માંડીને છેક મહારાષ્ટ્ર તરફથી માલધારીઓ આવે છે. મહાદેવજીના દર્શન કરી માનતા પૂર્ણ કરે છે અને મેળો માણે છે. એક લોકવાયકા મુજબ હાલ જ્યાં તલસાણિયા દાદાનું મંદિર આવેલું છે તેની બાજુમાં જ નાગદેવતાનો રાફડો હતો. સાંજના સમયે ગાયોનું ધણ જ્યારે ગામમાં જતું ત્યારે એક ગાય રાફડા પર આવીને ઊભી રહેતી અને આપોઆપ ગાયના આંચળમાંથી દૂધની ધારા વહેતી. આ દૂધ રાફડામાં જતું. આવો લાંબો સમય ચાલતા ગાયના માલિકે એકવાર ચોકસાઈ કરી તો તેને આખી ઘટનાની જાણ થઈ. તેમણે ગામ લોકોને આ ઘટના કહી. સમય જતાં જ્યાં રાફડો હતો ત્યાં તલસાણિયા મહાદેવજીનું શિખરબંધ ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું હતું.